જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં વિજયા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું મહામાસના વધ પક્ષમાં આવતી એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે આ એકાદશીનું વ્રત કરવાથી દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે જેમને શત્રુઓ હેરાન કરતા હોય તેમણે આ વ્રત કરવાથી શત્રુઓમાંથી મુક્તિ મળે છે આથી જ આ એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે એકાદશીના દિવસે જે વ્યક્તિ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરે છે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત રાખે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે કહેવાય છે કે આ વ્રતના પ્રતાપે જ શ્રી રામચંદ્રજીએ લંકાના યુદ્ધમાં રાવણ પર વિજયની પ્રાપ્તિ કરી હતી આથી જ આ એકાદશીને વિજયા એકાદશી તરીકે પણ ઓળખાય છે આ એકાદશીનું આ વ્રત ઉત્તમ પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનારું છે એકાદશી વ્રત આમ તો દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને વધ પક્ષમાં એમ વર્ષની ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશી પુણ્ય ફળ આપનારી છે પરંતુ એકાદશી એકાદશી ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે કારણ કે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થાય છે તેના ભક્તોના તમામ દુઃખ સંકટને દૂર કરે છે પાપનો નાશ થાય છે જો તમે કોઈ વિશેષ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા ઈચ્છતા હો તો વિજયા એકાદશીનું વ્રત કરવાથી ધારેલા કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે આથી વિજયા એકાદશીનું વ્રત એ સફળતા પ્રાપ્ત કરવા માટેનો શ્રેષ્ઠ ઉપાય છે એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે એકાદશીના દિવસે શ્રી હરિની ઉપાસના કરવાથી વ્યક્તિ દરેક પાપમાંથી મુક્તિ મેળવે છે આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે તો મિત્રો આ હતી વિજય એકાદશી વ્રતનું મહાત્મ્ય હવે જાણીશું વિજયા એકાદશી વ્રતની પૂજન વિધિ મિત્રો એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ અને પવિત્ર વસ્ત્ર ધારણ કરવા પ્રથમ ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો ભગવાન શ્રી હરિ વિષ્ણુને શુદ્ધ જળ ગંગા જળ તથા પંચામ્રતથી સ્નાન કરાવવું જો ફોટો કે છબી હોય તો પાણીના છાટા નાખી પવિત્ર કરવી ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે ફોટો ન હોય તો ભગવાન વિષ્ણુના અવતારના કોઈ પણ સ્વરૂપ જેમ કે લડ્ડુ ગોપાલની મૂર્તિ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની મૂર્તિની પણ પૂજા કરી શકાય અબિલ ગલાલ કંકુ પીળા પુષ્પ પીળા વસ્ત્ર અર્પણ કરવા પીળી મીઠાઈનું નૈવેદ્ય ધરાવવું ભગવાન શ્રી હરિ પીતામ્બર ધારી કહેવાયા તેને પીળો રંગ અતિ પ્રિય છે આથી શ્રી હરિની પૂજામાં જો શક્ય હોય તો પીળા રંગનો ઉપયોગ વધારે કરવો આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસી પત્ર અર્પણ કરવા વિષ્ણુને જે ભોગ ધરાવો તેમાં તુલસી પત્ર મૂકીને જ ભોગ અર્પણ કરવું કારણ કે તુલસી પત્ર વગર ભગવાન શ્રીહરિ ભોગનો સ્વીકાર નથી કરતા આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી જો શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ કે છબી ન હોય તો શ્રી યંત્રની પૂજા પણ કરી શકાય જેના જીવનમાં આર્થિક સમસ્યા ખૂબ જ વધી રહી છે તેને વિજયા એકાદશીના દિવસે શ્રીહરિની પૂજા કરતા સમયે નાગરવેલના પાન પર કંકુથી શ્રી અથવા શુભ સ્વસ્તિક બનાવી શ્રી હરિને અર્પણ કરવું પૂજા પૂર્ણ થયા બાદ આ પાનને તિજોરીમાં મૂકી રાખવાથી ઘરમાં ધન આવવાના યોગ બનશે ઘરની આર્થિક સમસ્યા હશે તો એ દૂર થઈ જશે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળા ચંદનનું તિલક કરવું તથા ચંદનના જળથી ભગવાનને સ્નાન કરાવવું આ ઉપાય જ્યોતિષશાસ્ત્રમાં વર્ણવેલો છે વિજયા એકાદશીના દિવસે શુભ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુને પીળું ચંદન ગુલાબ તિલક પોતે પણ લગાવવું આમ કરવાથી અનેક પ્રકારના ગ્રહદોષ બાધા સંકટ આદિનો નાશ થશે ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે આ વખતે વિજ્યા એકાદશી ગુરુવારે આવતી હોવાથી એકાદશી અને ગુરુવારનો શુભ સંયોગ રચાયો છે કારણ કે ગુરુવાર અને એકાદશીની તિથિ એ બંને સમર્પિત છે આથી આ દિવસે ભગવાન શ્રીહરિની પૂજામાં હળદર કેસર કે ચંદનનો ઉપાય કરવો પીળા ફૂલ પીળા વસ્ત્ર અને પીળા રંગની મીઠાઈ ધરાવવાથી ભાગ્યનો સાથ મળશે શત્રુ પર વિજયની પ્રાપ્તિ થશે આ રીતે પૂજા કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો શ્રીમદ ભાગવદ્ ગીતા વિષ્ણુ સહસ્ત્ર નામ નારાયણ સ્તોત્ર કનકધારા સ્તોત્રના પાઠ કરવા તથા શ્રી સત્યનારાયણની કથા સાંભળવી એકાદશીના દિવસે હંમેશા ફળાહાર કરવું આ દિવસે અન્ન ખાવું નહીં કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે કે એકાદશીના દિવસે પૃથ્વી પરના દરેક પાપ અન્નમાં આવીને વસે છે આથી જો શક્ય હોય તો આ દિવસે ઉપવાસ કરવો પરંતુ જેને ઉપવાસ કરવો છે તેનાથી ઉપવાસ કરવું શક્ય નથી જે બીમાર છે વૃદ્ધ છે બાળક છે કે પછી સગર્ભા સ્ત્રી છે તો તેમને શુદ્ધ અને સાત્વિક આહાર લઈ શુદ્ધ અને પવિત્ર મન રાખવાથી એકાદશીનો ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે એકાદશીના દિવસે ભાત ન ખાવા જોઈએ ચુઠ્ઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી કોઈનું અપમાન ન કરવું વગેરે કાર્યો આ દિવસે ન કરવા આખો દિવસ પ્રભુ ભજન તથા હરિ કીર્તન કરવા આ રીતે એકાદશીનું વ્રત પૂર્ણ કરી ત્રાદશીના દિવસે પાળના કરવા એટલે કે એકાદશીના બીજા દિવસે બારસના દિવસે પાળના કરવા ત્રાદશીના દિવસે કોઈ ગરીબને બ્રાહ્મણને અથવા જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી ગાયને લીલો ઘાસ ચારો અથવા તો ઘરની બનાવેલી રોટલી ખવડાવવી કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી પક્ષીને દાણા ચણ નાખવા કીડીને કીડિયારું પૂરવું મંદિરે અથવા બ્રાહ્મણને ઘેરે જઈ કાચું કરવું આમ કરવાથી બાધા દૂર થશે એકાદશી કર્યાનું પુણ્ય અનેક વધી જશે આ રીતે એકાદશીનું વ્રત કરી એકાદશીના દિવસે વ્રતની કથા જરૂર સાંભળવી કારણ કે કોઈ પણ વ્રતમાં કથા સાંભળ્યા વગર વ્રત પૂર્ણ થતું નથી તેની કથા સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્ય ફળ અનેક ગણું વધી જાય છે એકાદશીના દિવસે જો વ્રત પૂજા ઉપવાસ ન કરી શકાય તો વ્રતની કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ એકાદશી વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ હતી વિજયા એકાદશી વ્રતની વિધિ અને તેનું મહાત્મા હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે વાસુદેવ મહામાસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી આવે છે કૃપા કરી મારી આગળ તમે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર આ એકાદશીને વિજયા એકાદશી કહેવાય છે તે પ્રાચીન પવિત્ર અને પાપનાશક છે એનું વ્રત કરનાર વિજય મેળવે છે એક વખત કમળના આસન પર બિરાજમાન થયેલા બ્રહ્માને નારદે પૂછ્યું હે શ્રેષ્ઠ તમે મને વિજયા નામની એકાદશીની કથા સંભળાવો બ્રહ્માએ કહ્યું હે નારદ આ પ્રાચીન કથા છે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષ માટે વનમાં ગયા ત્યાં પંચવટીમાં લક્ષ્મણ અને સીતાની સાથે રહેવા લાગ્યા એ સમય દરમિયાન રાવણે ચપળતા પૂર્વક તપસ્વીની પ્રતિવ્રતા સીતાજીનું હરણ કર્યું ત્યારે તે દુઃખને કારણે રામ વ્યાકુળ થયા રામ સીતાની વનમાં શોધ કરવા લાગ્યા એટલામાં થોડેક દૂર જતા રાવણ દ્વારા ઘવાયેલો તરફડતો જટાયુ નામનું ગીત મળ્યો રાવણ સીતાજીને લઈ ગયો છે એ હકીકત કહી અને મૃત્યુ પામ્યો

તેમજ પુરુષોત્તમ છો અહીંથી લગભગ બે ગાવ દૂર એક આશ્રમ છે એમાં બકલાભ્ય નામના મહાન ઋષિ રહે છે ત્યાં બીજા પણ ઋષિ મુનિઓ રહે છે આપ એ શ્રેષ્ઠ ઋષિ પાસે જાઓ ત્યાં જઈને આપ આનો ઉપાય પૂછો એ આપને જરૂર સાચી સલાહ આપશે લક્ષ્મણની વાત સાંભળી શ્રી રામ બકલાભ્ય ઋષિના આશ્રમમાં ગયા મસ્તક નમાવીને ઋષિને પ્રણામ કર્યા ઋષિ એને જોતા જોળખી ગયા મનમાં બોલ્યા આ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીરામ છે કોઈ કારણસર એમણે મનુષ્ય દેહમાં જન્મ લીધો છે રામના આવવાથી ઋષિને ઘણો આનંદ થયો એમણે પૂછ્યું હે હે રામ આપના આગમનનું કારણ શું છે રામે કહ્યું મહર્ષિ હું લંકા જીતવા માટે વાનર સેના સહિત સમુદ્રના કિનારે આવ્યો છું પરંતુ હવે અહીંથી આ વિશાળ સમુદ્રને વાનર સેના સહિત કેવી રીતે ઓળંગી શકાય એનો કોઈ ઉપાય હોય તો તે બતાવવાની આપ મારા પર કૃપા કરો બકલાભ્ય રુશીએ કહ્યું હે શ્રી રામ મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું વ્રત તમારે કરવું જોઈએ આ વ્રત કરવાથી રાજાઓને વિજય પ્રાપ્ત થાય છે માટે આપને પણ એ વ્રત કરવાથી જરૂર આપનો વિજય થશે તેમજ લંકાને તથા ત્યાંના બધા રાક્ષસોને જીતીને તમે કીર્તિ મેળવશો આપ આપની વાનર સેના સાથે એ વિશાળ સમુદ્રને સહેલાઈથી ઓળંગી શકશો રામે બકલાભ્ય ઋષિને પૂછ્યું હે મહર્ષિ એ વ્રત કેવી રીતે કરવું આપ એ વ્રતની વિધિ મને કહો હું જરૂર તે કરીશ બકલાભ્ય ઋષિએ કહ્યું હે શ્રી રામ એ વ્રત કેવી રીતે કરવું એની શાસ્ત્ર વિધિ હું તમને કહું છું તે તમે સાંભળો દસમને દિવસે સોના ચાંદી તાંબા કે માટીનો ઘડો લેવો એમાં પાણી ભરવું આસો પાલવના અથવા તો આંબાના વડના કે પીપળાના પાંદડા નાખવા

ફૂલ ફૂલની માળા નારિયેળ સોપારી વગેરેથી ભગવાન નારાયણની મૂર્તિની એ ઘડા સહિત પૂજા કરવી ત્યાર પછી ચંદન ધૂપ દીપ સ્વાદિષ્ટ ફળો તેમજ જુદી જુદી પ્રકારના નૈવેદ સમર્પણ કરવા ત્યાર પછી ધાર્મિક કથાઓ તેમજ પુરાણના પાઠ વાંચીને આખો દિવસ એ ઘડાની સામે બેસીને ગાળવો અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો પણ ભગવાન નારાયણની સમક્ષ પ્રગટાવો આખી રાત એ ભગવાનની સામે બેસીને જાગરણ કરવું જાગરણ કરતી વખતે ધૂન ભજન અને કીર્તનનું પણ આયોજન કરવું સૂર્યનો ઉદય થાય અને બારસનો દિવસ બેસે ત્યારે એ ઘડાને નદી કે તળાવને કિનારે જઈ ત્યાં તેનું સ્થાપન કરી દાન કરવા હે શ્રી રામ તમે તમારા સેનાપતિઓ સાથે વિધિ પૂર્વક આ વિજયા એકાદશી નું વ્રત ભક્તિભાવ પૂર્વક શ્રદ્ધા રાખીને કરો જેથી તમારો જરૂર વિજય થશે કહ્યું હે નારદ

પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે સર્વત્ર વિજય આપનારું છે પદ્મપુરાણમાં મહાદેવે ઉપદેશ આપ્યો અને કહ્યું કે વિજયા એકાદશીનું વ્રત કરવું બહુ પુણ્યશાળી છે એવું કહેવાય છે કે જે કોઈ પણ ભક્ત આવ્રત કરે છે તેના પૂર્વજોને નરકની જાળમાંથી બચીને સ્વર્ગમાં જવા માટે મદદ કરે છે તેમજ જે વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મેળવવી છે તેમને આવ્રત જરૂર કરવું જોઈએ જે કરવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે અને તેના પાછલા જીવનના પાપોમાંથી મુક્તિ મળે છે આ લોકમાં સર્વ સુખ ભોગવી તથા આ દિવસે કરવાના ઉપાયો જે કરવાથી વ્યક્તિને તેના જીવનમાં ભાગ્યનો સાથ મળે છે તથા વિજયા એકાદશી વ્રતની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ